હમ એક અંતિમ સવાલ ફરી મારા મગજમાં એ નાનકડો ક્લિક થયો, જેના કારણે સતત અને ચર્ચાઓ આખા અમરેલીના કેસમાં પણ એ ઘટના અને શબ્દ બહુ જ વાગોળાયો અને બહુ જ એની ચર્ચાઓ થઈ. વરઘોડાની પ્રથા જે આપણે શરૂઆતમાં હમણાં જ વાત કરી, ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે ભાઈ વરઘોડો તો નીકળશે જ ને સરઘસ તો નીકળશે જ. આ વરઘોડાની પ્રથા જે શરૂ કરવામાં આવી છે રાજ્યની અંદર, આરોપીઓની વરઘોડો કાઢવામાં આવે છે, એવું ક્યાંય સામે નથી આવ્યું કે કોઈનો વરઘોડો કાઢ્યો હોય ને કોઈ ત્રીજો જે વ્યક્તિ હોય એને ગુના ગુનાખોરી વાળું માનસિકતા એ ધરાવતો હોય તો એને જોઈને ડર લાગ્યો હોય કે ભાઈ કાલે સવારે મારી સાથે પણ આવું થશે, તો તમે શું માનો છો એના પર?
ખાસ ગૃહમંત્રીને મારે એ કહેવાનું કે તમારે કંઈક તો ઇન્ટરફિયર આમાં કરવું જોઈએ. તમે માઇક જ્યારે પણ મીડિયાના મળી જાય ત્યારે મોટી મોટી ફાંકા ફોજદારી કરવા તો તમે આવી જ જાઓ છો કે ભાઈ આમ થશે ને વરઘોડા નીકળશે ને પોલીસને કઈ દંડા છે એ ડેકોરેશન માટે નથી આપ્યા ને ટાટિયા તો તૂટશે ને પગે ચાલી નહીં શકે ને આવું બધું જો તમે કહો છો તો એ સ્વાભાવિક છે ને સારી વાત છે, પણ એ વસ્તુ હરેક જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ તો કરો.
હમ હમ
આ તમારી પાર્ટીમાં થયું છે તો કઈ નહીં કરવાનું. સામાન્ય લોકો, સામાન્ય ગરીબ વ્યક્તિ છે તો એને જ ખાલી લુલા લુલા હલવાનું.
હમ
પછી પેલા બીઝેડ વાળા ભાઈ હોય કે પછી આ ભાઈ હોય અથવા આ પોલીસ કર્મચારી અમરેલીના છે એના કાયદાનો ભંગ કરે તો એટલીસ્ટ એમનો એકાદો વરઘોડો તો નાનો તો નાનો કાઢો તો ખરી, પાંચસો મીટરનો, બસો મીટરનો કાઢજો, પણ એ વરઘોડા નથી કાઢવામાં આવતા.
હમ
એટલે જે હોમ મિનિસ્ટરનું જે કામ છે ને એ સ્પેસિફિક છે કે પોતાને મજા આવે ત્યાં કરવાનું, જ્યાં મીડિયાની વાહવાહી મળે એમ હોય એ કરવાનું ને જ્યાં આપણું જ નુકસાન થાય છે ત્યાં નહીં કરવાનું. આ જે વરઘોડાની સિસ્ટમ છે ને પોતાની વાહવાહી બટોરવાની એક સિસ્ટમ છે. હું તમને એક નાનું જ ઉદાહરણ આપીશ કે યુએસએ, અમેરિકા જેવી જે બી કન્ટ્રીઓ છે, યુકે છે, તો એમાં શું આરોપીઓના વરઘોડા નીકળે છે?
હમ હમ
કોઈ દિવસ જોયું તમે વરઘોડા નીકળે છે? નહીં, નથી નીકળતા.
હમ
એમ છતાં અહીંયા કાયદો વ્યવસ્થા સુદૃઢ છે, મજબૂત છે. ત્યાં કોઈ વ્યક્તિ ના એટલા ક્રાઇમ રેશિયો, એટલા બલાત્કાર, એટલા મર્ડર નથી થતા.
હમ
ગૃહમંત્રી સુરત શહેરના છે એમ છતાં એટલા મર્ડર થાય છે. તમે વરઘોડા કાઢી સાબિત શું કરવા માંગો છો? ક્રાઇમ કંટ્રોલ તો તમારથી થતું નથી. જે બેઝિક ગૃહમંત્રી તરીકે તમારું કામ છે એ છે તમારી અંડરમાં પોલીસ કામ કરે, પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદીઓની ફરિયાદ નોંધાય, લોકોને બિનજરૂરી હેરેસમેન્ટ પોલીસનું ના થાય, સામાન્ય વ્યક્તિ શાંતિથી જિંદગી જીવી શકે. આ જે બેઝિક તમારું કામ છે કાયદો વ્યવસ્થા જાળવવાનું, એ તમારથી નથી થતું. તમારથી વરઘોડા કાઢવાનું કામ થાય છે પોતાની વાહવાહી બટોરવા માટે, પણ એ વરઘોડા કાઢવાથી ક્રાઇમ કંટ્રોલ નથી થતો. તો સિમ્પલ આ એક બોગસ પ્રોસેસ છે, આનાથી કોઈ ફાયદો થતો નથી. આવનારા દિવસોમાં ક્યારેય આનાથી ફાયદો થશે નહીં. તમારે શીખવું હોય ને તો ગૃહમંત્રી જેમ ખાલી ફરવા ન જવાય, જાય છે યુકે, યુએસએ બધી ફરવા જાય છે, તો ત્યાં જાઓ ને ત્યારે શીખીને આવો કે ત્યાં લો એન્ફોર્સમેન્ટ કઈ રીતે થાય છે, ત્યાં પોલીસ કઈ રીતે કામ કરે છે, ત્યાં હોમ મિનિસ્ટ્રીને કેટલું બજેટ ફળવાય છે, ત્યાં પોલીસના યુનિફોર્મ કેટલા હોય, પોલીસની ડ્યુટી કઈ રીતે ચાલે, પોલીસ ઓલવેઝ ઓન કેમેરા સામે રહી છે.
હમ
અહીંયા તો પોલીસ સામે કેમેરો તમે આમ ચાલુ કરો તો તમારો અપરાધી હોય એ રીતે ફોન ખેંચાઈ જાય, તમને પકડીને સર્વિસ કરી નાખે, જેલમાં નાખી દે. હવે આવી બધી પરિસ્થિતિ પોલીસ સ્ટેશનની છે અને તમે એવું કહી રહ્યા છો કે વરઘોડા તો નીકળશે. અલા ભાઈ, એનાથી થોડું કાયદો વ્યવસ્થા સુદૃઢ બને. તમે ટ્રાન્સપરન્સી લાવવા માટે શું કરો છો? તો કે કાંઈ નહીં, પોલીસ ડિપાર્ટમેન્ટમાં ટ્રાન્સપરન્સીના નામે ઝીરો છે, એ કોઈને ખબર નથી. ટ્રાન્સપરન્સી શું કહેવાય એ ગુજરાતની પબ્લિકને ખબર નહીં હોય કે કાયદાઓ અને ન્યાય વ્યવસ્થા છે એ વ્યક્તિ સામો જોઈ શકવો જોઈએ. જેમ કે આપણે નામદાર હાઈકોર્ટ હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય, પ્રિન્સિપલ, એ આપણે યુટ્યુબમાં લાઈવ જોઈ શકીએ ન્યાય પ્રણાલી, રાઈટ? તો પોલીસ પોલીસ સ્ટેશન અને પોલીસ કર્મચારીઓ જે ન્યાય વ્યવસ્થા સાથે જોડાયેલા છે અને તપાસ કરે છે એને લાઈવ શું કરવા ન જોઈ શકાય?
હમ
કેમ એનું રેકોર્ડિંગ ના કરી શકાય?
હમ
અને જો એ થાય ને તો જ ટ્રાન્સપરન્સી એવી કહેવાય, તો જ ભ્રષ્ટાચાર ઉપર અંકુશ આવે. અત્યારે કોને ખબર નથી કે પોલીસ સ્ટેશનની અંદર અરજીઓના નામે તોડ કરવામાં આવે અને કરોડોના ભ્રષ્ટાચાર થાય છે, હરેક જગ્યાએ થાય છે. તો ટ્રાન્સપરન્સી માટે તમારે જે કરવાનું છે એ તમારાથી થતું નથી. બોડી વોર્ન કેમેરા આપ્યા છે એ બધા પોલીસના બંધ જ હોય. હા, જ્યારે પોતાનો ફાયદો થાય એમ હોય ને તો એ ચાલુ કરી દે, બાકી બંધ પડ્યા હોય.
હમ
તો અગેન વસ્તુ એ છે કે જે જગ્યાએ ગૃહમંત્રીજીને કામ કરવાનું છે લો એન્ફોર્સમેન્ટ, ટ્રાન્સપરન્સી માટે, ન્યાય વ્યવસ્થા અને લોકોની સુખાકારી માટે, ત્યાં કામ નથી થતું. ખાલી વરઘોડા કાઢીને સોટા નાખવા છે, આ કામ થાય છે સેજલબેન.
હમ આભાર મેહુલભાઈ Jamawat સાથે જોડાવા માટે, અને અપેક્ષા એ જ રાખીએ કે આખો એ મુદ્દો જે રીતે રાજકીય રીતે ડાયવર્ટ થઈ રહ્યો છે એ રાજનીતિ ન થાય, ટૂંકમાં દીકરીને ન્યાય મળે જેના માટે એ લડી રહી છે, જેની જે ઘટનાથી એની સાથે ખોટું થયું છે એ ઘટનામાં એને ન્યાય મળવો જોઈએ. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
ધન્યવાદ.